સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોરવામાં સર્વોત્તમ પાર્ટી પ્લોટ ખાતે ગરાસિયા સમાજ ટ્રસ્ટ દ્વારા વિશેષ સિદ્ધિ મેળવેલ દીકરા અને દીકરીઓને સન્માનિત કરાયા. વડોદરા જિલ્લાના ગોરવામાં સર્વોત્તમ પાર્ટી પ્લોટ ખાતે ગરાસિયા સમાજ ટ્રસ્ટ દ્વારા વિશેષ સિદ્ધિ મેળવેલ દીકરા અને દીકરીઓને શાલ અને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા. ગરાસિયા સમાજની દીકરી સાઈમા ઠાકોર વન ડે ઇન્ટરનેશનલ તથા ટ્વેન્ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં ડેબ્યુ કર્યું, તેમનું સન્માન કરવામાં આવ્યું. ગરાસિયા સમાજનો દીકરો karate champion, Gujarat level silver medal મેળવનાર દીકરો, તેને ટ્રોફી અને શાલ ઓઢાડીને સન્માનિત કરાયો. મુખ્ય અતિથિ તરીકે હાજી ઇમ્તિયાઝભાઈ, લાલા બાપુ, હાજી મહેમૂદ બાપુ, ડોક્ટર મોહમ્મદ હુસૈન, પ્રમુખ વડોદરા, ડોક્ટર જલાઉદ્દીન અભયસિંહ રાજ એડવોકેટ, રાઠોડ અબ્દુલ રહીમ જીબાવા સાહેબ આમોદ, વાઘેલા મોહમ્મદભાઈ બચુભાઈ, પ્રમુખ વડોદરા જિલ્લો, ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટભાઈ લાઠિયા સાહેબ અને ગરાસિયા સમાજ ગોરવા બ્રાન્ચના પ્રમુખ અને ઉપપ્રમુખ તથા ગરાસિયા સમાજના આગેવાનો અને આજુબાજુથી પધારેલ મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Vipul Chauhan, secular Gujarat news, Vadodara.
ભાઈ સાહેબ અજીતસિંહ વાઘેલા, અધ્યક્ષ, ગરાસિયા સમાજ વેલફેર ટ્રસ્ટ ગુજરાત. ગરાસિયા સમાજ વેલફેર ટ્રસ્ટની સ્થાપના ઓગણીસો બે હજાર વીસમાં કરી અને ત્યાર પછી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાના કાર્યક્રમો યોજ્યા. સાઠેક વિદ્યાર્થી દીકરા દીકરીઓને પરદેશ ઉચ્ચ શિક્ષણ માટે સહાય, આર્થિક સહાય કરી અને એમને ભણવા મોકલ્યા. આજનો જે કાર્યક્રમ છે એ ગરાસિયા સમાજ વેલફેર ટ્રસ્ટ ગુજરાતના નેજા હેઠળ ગોરવા બ્રાન્ચ થકી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં ત્રણ ત્રણ વિદ્યાર્થી, એક દીકરી અને બે દીકરાઓને વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી છે રમતગમત ક્ષેત્રે, કરાટે ક્ષેત્રે. એમને અહીંયા નવાજવાનો કાર્યક્રમ અમે રાખેલો છે.
આપનું શુભ નામ?
અજીતસિંહ વાઘેલા.
मैं गरासिया समाज से हूँ तो और इसीलिए मेरे को यहाँ पर बुलाया गया है और गोरवा बुलाए और उसके लिए मैं बहुत thank you बोलना चाहती हूँ जिससे जिन्होंने मेरे को ये अपॉर्चुनिटी दी।
मैडम, आप क्या करते हो अभी? क्रिकेटर हो आप?
मैं अभी इंटरनेशनल लेवल पे मैंने क्रिकेट में डेब्यू किया है एंड मैंने वनडे और टी ट्वेंटी दोनों में डेब्यू किया है और अ, अभी मैं एक इंटरनेशनल प्लेयर हूँ with W P L representing U P Warriors.
Madam, आपका नाम?
Saima Thakor.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.